નમસ્કાર, ડીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાતના અંધારામાં એક ભયાનક રહસ્ય છવાઈ ગયું છે. દેવગઢ બારીયાના શાંત વિસ્તારોમાં અચાનક જ ચાર બંધ મકાનો પર તસ્કરોની નજર પડી છે. શું આ એક સામાન્ય ચોરી છે કે પછી કોઈ મોટી યોજનાનો ભાગ? આજે અમે તમને લઈ જઈએ છીએ આ રહસ્યમય ઘટનાના કેન્દ્રમાં. રહો અમારી સાથે, કારણ કે આ વાર્તા તમને ચોંકાવી દેશે. રાતના ગાઢ અંધારામાં જ્યારે શહેર સૂતું હતું, ત્યારે તસ્કરોની એક ટોળકીએ તેમની ચાલાકી બતાવી. એક જ રાતમાં ચાર બંધ મકાનોને નિશાન બનાવી તેઓએ તાળા તોડી નાખ્યા અને અંદર પ્રવેશ કર્યો. કલ્પના કરો, ભરચક વિસ્તારોમાં જ્યાં દિવસે લોકોની ભીડ હોય છે, ત્યાં રાત્રે આવી ઘટના. ખોખા બજાર, બજાર શેરી, પારેખ શેરી અને જલારામ મંદિરની નજીકના મકાનો, આ બધા જ તસ્કરોના શિકાર બન્યા. શું તમને ડર નથી લાગતો? આ તો ફફડાટ ફેલાવી દે તેવી વાત છે. પરંતુ રાહ જુઓ, આ તસ્કરો કેમેરાની આંખથી બચી શક્યા નહીં. સીસીટીવીમાં કેદ થયેલા ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે એક બાઇક પર સવાર બે તસ્કરો આ કૃત્ય કરી રહ્યા છે. તેઓની ચાલાકી, તેઓની ઝડપ, આ બધું જ તમને વિચારમાં મૂકી દેશે. શું આ તસ્કરો પહેલી વાર આવ્યા છે કે પછી તેઓ અગાઉ પણ આવી ઘટનાઓ પાછળ છે? અને સૌથી મોટો સવાલ, પોલીસનું રાત્રિ પેટ્રોલિંગ ક્યાં છે? અવારનવાર બંધ મકાનો પર તસ્કરીની ઘટનાઓ વધી રહી છે અને આ ઘટના પોલીસની કામગીરી પર મોટા સવાલો ઊભા કરે છે. હાલમાં ચારે મકાનોના માલિકો બહાર ગામ છે, જેથી હજુ સુધી કોઈ ફરિયાદ નોંધાઈ નથી. પરંતુ જ્યારે તેઓ પરત આવશે ત્યારે શું ખુલાસા થશે? કેટલી રોકડ, કેટલા દાગીના અને અન્ય વસ્તુઓ ગુમ થઈ છે, આ બધું જ હજુ રહસ્ય છે. અમે આ વાર્તાને નજીકથી ફોલો કરી રહ્યા છે અને તમને અપડેટ્સ આપતા રહીશું. જો તમને આ વાર્તા વધુ સસ્પેન્સથી ભરેલી લાગી તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને કમેન્ટમાં તમારા વિચાર જરૂર જણાવો. શું તમે માનો છો કે આ તસ્કરો પકડાઈ જશે? અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.